કાલે એક વાગે બપોરે વિજાપુર નગરપાલિકાથી મામલતદાર કચેરી સુધી મૌન રેલી કાઢી મામલતદારને રજૂઆત કરવામાં આવશે. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકામાં હિતરક્ષક સમિતિ દ્વારા આવતીકાલ ગુરુવારે વીસ ત્રણ બે હજાર પચીસના રોજ વિજાપુર બંધ રાખવા અપીલ કરી છે. વિજાપુર નગરપાલિકાનું વિભાજન કરી મહાનગરપાલિકા બનાવવાનું આયોજન કરેલ છે, જેમાં ગોવિંદપુરા જૂથ પંચાયતનો સમાવેશ કરતા તેનો વિરોધના ઊભા થયા છે અને ગોવિંદપુરા જૂથ પંચાયતની માંગણી છે કે નગરપાલિકા નંબર બે આપો. વિજાપુર ગોવિંદપુરા જૂથ પંચાયતની તમામ સોસાયટી તથા વિજાપુરની આજુબાજુના ગામડાઓ નગરપાલિકામાં સમાવેશ કરવાનો ઠરાવ થઈ ગયેલ છે, જેના વિરોધમાં નંબર બે નગરપાલિકા બનાવવાનું ગોવિંદપુરા જૂથ પંચાયત વિજાપુર હિતરક્ષણ સમિતિને ગોવિંદપુરા જૂથ પંચાયત આવતા તમામ સોસાયટી તથા દુકાનો બંધ રાખી, બજાર બંધ રાખી, તમામ વિજાપુરના ધંધા રોજગાર બંધ રાખી બંધ સફળ બનાવવા માટે અપીલ કરે છે. રિપોર્ટર સંજયભાઈ બારોટ, વિજાપુર.